હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Food is Life ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું રવા અને મેંદાની એકદમ નવી રીતે ફરસી પુરી. એક પૂરી તમને તોડીને બતાવું તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા પૂરી તૈયાર થઈ છે. તો રેસીપી પૂરી જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રવા મેંદાની ફરસી પુરી બનાવવા માટે સૌથી પહેલાં અહીં આપણે 1 કપ મેંદો લીધો છે અને 1 કપ રવો લીધેલો છે. બંને વસ્તુનું માપ એક જ સરખું રાખવાનું છે. અહીં આપણે આ રીતે એકદમ ઝીણો રવો આવે તે રવાનો ઉપયોગ કરવાનો છે, જે જાડી સૂજી આવે તે નથી લેવાની. સૌથી પહેલાં આપણે મેંદાના લોટને ચાળી લેશું. બંને લોટને આ રીતે આપણે ચાળીને જ લેવાના છે. ત્યાર પછી રવાને પણ એ જ રીતે આપણે ચાળી લેશું. તો હવે બંને લોટને આ રીતે મેં ચાળી લીધા છે. હાથેથી એક વખત બંને લોટ મિક્સ કરી લેશું. હવે મોણ માટે આપણે તેમાં 3 ચમચી જેટલું બટર ઉમેરી દેશું. મેં અહીં અમૂલ બટર આવે તેને મેલ્ટ કરીને લીધું છે. તેની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ચમચી જીરું વાટીને ઉમેરી દેશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને હાથેથી બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં લોટમાં મુઠ્ઠી પડે તેવું અહીં આપણે મોણ દેવાનું છે. લોટના એક એક દાણામાં એકદમ સરસ મોણ દેવાઈ જાય એ રીતે મોણ દેવાનું છે. તો હવે તમે જોઈ શકશો, લોટમાં આ રીતે એકદમ સારી રીતના મુઠ્ઠી પડી ગઈ છે. આ જ રીતનું મોણ દેવાનું છે, જેથી કરી અને આપણી ફરસી પુરી એકદમ સરસ ખસ્તા બનશે. હવે 2 ચમચી જેટલી આપણે કસૂરી મેથી ઉમેરીશું. કસૂરી મેથી ઉમેરવાથી ફરસી પૂરીનો સ્વાદ એકદમ સરસ અલગ જ આવશે અને ખાવામાં પણ તે ખૂબ જ ટેસ્ટી લાગશે. ફરસી પુરી તો તમે ઘણી વખત બનાવી હશે, પરંતુ એકવાર આ રીતે મેથી અને બટર ઉમેરી અને બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. હવે થોડું થોડું કરી અને હુંફાળું ગરમ પાણી ઉમેરતા જઈ લોટ બાંધી તૈયાર કરી લેશું. તો અહીં આપણે વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં તેવો લોટ તૈયાર કરવાનો છે. તો હવે લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડો આ રીતે આપણે લોટને સોફ્ટ રાખવાનો છે. લોટને તમને ઝૂમ કરીને બતાવું તો આ રીતનો આપણે થોડો સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. આ લોટને થોડી વાર માટે રાખી દેશું એટલે રવા અને મેંદાના લીધે આપણો લોટ થોડો કઠણ થઈ જશે. તો પહેલાં એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, નહીંતર તે થોડી વારમાં વધારે કઠણ થઈ જશે. આ વાતનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. આટલો લોટ તૈયાર કરવામાં આપણે 1 કપ પાણી લીધેલું હતું, તેમાંથી 1/4 કપ પાણી વધેલું છે. 0.75 કપ પાણીની જરૂર પડેલી છે. ઢાંકણ ઢાંકી અને 30 મિનિટ સુધી લોટને રહેવા દેશું.
અને એક વખત હાથેથી આ રીતે લોટને સરખી રીતના મસળી લેશું. ત્યાર પછી તેમાંથી લુવાવાળી તૈયાર કરી લેશું. ફરસી પુરી તમારે એક એક કરી અને વણીને તૈયાર કરવી હોય તો એ રીતે પણ કરી શકાય, નહીંતર આ રીતે એકદમ સરસ મોટા લુવા તૈયાર કરી અને આપણે પાટલાની સાઇઝની વણીને પણ તૈયાર કરી શકીએ. બેમાંથી તમને જે રીતે ફાવે એ રીતે ફરસી પુરી બનાવી શકાય. સૌથી પહેલાં આ રીતે તમને એક નાનો લુવો લઈ અને એક પૂરી વણી બતાવું છું. તો એકદમ સરસ પાતળી એવી પૂરી વણીને તૈયાર કરવાની છે, વધારે પડતી જાડી પૂરી રાખવાની નથી. તો આ રીતે આપણે જેવડી પૂરી બનાવતા હોય એ રીતે પૂરીની સાઇઝની ફરસી પુરી તૈયાર કરી લેશું. છરીની મદદથી તેમાં વચ્ચે કટ લગાવી દેશું, જેથી કરી અને પૂરી તળતી સમયે ફૂલશે નહીં. તો તમે જોઈ શકશો આટલી જાડી પૂરી આપણે તૈયાર કરવાની છે, આના કરતાં વધારે જાડી પૂરી નથી રાખવાની. બીજી રીતમાં પૂરી વણવા માટે આ રીતે એક મોટો લુવો લઈ લેવાનો છે, તેને પાટલા ઉપર રાખી અને ગોળ લુવો તૈયાર કરી લેશું. અને હવે હળવા હાથે વણી અને પાટલાના સાઇઝની રોટલી વણી તૈયાર કરવાની છે. આ રીતે ફરસી પુરી બનાવવાથી પૂરીની બધી સાઇઝ એક સરખી તૈયાર થશે. તો તમને જે રીતે પણ ફાવે એ રીતે આપણે પૂરી તૈયાર કરી શકીએ છીએ. ફરસી પુરી નાની મોટી બંને રીતે બનાવી શકાય છે. તમારે મોટી વણીને તૈયાર કરવી હોય તો એ રીતે પણ વણી શકાય. ફરી પાછું આ રીતે એક આપણે કાંઠા વગરનો વાટકો હોય તેવો વાટકો લઈ લેવાનો છે અને તેની મદદથી આપણે પૂરીને આ રીતે હાથેથી થોડું દબાવી લેવાનું. આ રીતે પૂરી બનાવશું એટલે પૂરી સાઈડમાંથી ફાટશે નહીં અને એક જ સરખી બધી પૂરી તૈયાર થશે. હવે તેની કિનારીનો ભાગ છે તેને આપણે અલગ કરી દેશું. એક એક પૂરી પાટલા ઉપર રાખતા જઈ અને વેલણથી તેને વણી અને થોડી આછી કરી લેવાની. તમે જોઈ શકશો પૂરી હજી વધારે પડતી જાડી છે, આટલી બધી જાડી પૂરી આપણે રાખવાની નથી. તો હળવા હાથે આ રીતે 2 થી 3 વેલણ ફેરવી અને આપણે પૂરીને પાતળી કરી લઈશું. તો તમે જોઈ શકશો હવે એકદમ સરસ મીડિયમ થીક એવી પૂરી તૈયાર થઈ ગઈ છે. હવે એક એક કરી અને બધી જ પૂરી ઉપર આ રીતે 2 થી 3 વેલણ ફેરવી અને આપણે તેને વણી લેશું અને ત્યાર પછી તેમાં આ રીતે છીંડા કરી દેવાના. બધી પૂરીને એકી સાથે તમારે તૈયાર કરવી હોય તો એકી સાથે પણ કરી શકાય, અથવા થોડી થોડી પૂરી તૈયાર કરતું જવાનું અને તેલમાં તળતું જવાનું. ફરસી પુરી તળાતા વાર લાગે છે, તો એ મેં થોડી પૂરી તૈયાર કરી લીધી છે. આ બાજુ ગેસ પર મેં તેલ ગરમ કરવા પહેલાં જ રાખી દીધું હતું. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડો એવો લોટ ઉમેરી દેશું. લોટ આ રીતે થોડી વાર રહીને ઉપર આવે એટલે સમજવાનું કે આપણું તેલ પરફેક્ટ ગરમ થઈ ગયેલું છે. તો હવે એક એક કરી અને તૈયાર કરેલી પૂરી આપણે તેલમાં ઉમેરતા જઈશું. આ રીતે કઢાઈમાં જેટલી પણ છૂટી પૂરી સમાય એટલી ઉમેરવાની છે. તો મેં અહીં 3 પૂરી ઉમેરેલી છે. શરૂઆતમાં થોડી વાર માટે આપણે પૂરીને અડવાની નથી. થોડો સમય થઈ જાય ત્યાર પછી તેને ઝારાની મદદથી આ રીતે આપણે હળવા હાથે પ્રેસ કરી લેશું.
એક બાજુ પૂરી થોડી તળાઈ જાય ત્યાર પછી આપણે તેને ફેરવી લેશું. 1 મિનિટ સુધી આપણે તેને થવા દીધી હતી. 1 મિનિટ પછી ઝારાની મદદથી આ રીતે તેને ફેરવી લેવાની. વચ્ચે વચ્ચે ઝારાથી આ રીતે તેને પ્રેસ કરતું જવાનું, જેથી કરીને પૂરી ફૂલે નહીં. તેલ નિતાળી અને પૂરીને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ ક્રિસ્પી પૂરી તૈયાર થઈ ગઈ છે. આ પૂરીનો આપણે કોઈ પણ જાતનો કલર ચેન્જ નથી કરવાનો. હલકી ગોલ્ડન બ્રાઉન જેવી થાય એટલે આપણે તેને કાઢી લેવાની છે. બાકીની બધી પૂરીને પણ એ જ રીતે મેં તૈયાર કરી લીધી છે. તો 1 મિનિટ સુધી ફરી પાછી આપણે પૂરીને નહીં અડવાની. 1 મિનિટ જેવો સમય થાય એટલે ઝારાની મદદથી આપણે પૂરીને ફેરવી લેશું. બંને બાજુ એકદમ સરસ પૂરી તળાઈ જાય ત્યાર પછી આપણે ફરી પાછું તેને તેલ નિતાળી અને કાઢી લેશું. અહીં ફરસી પૂરીને એકદમ ધીમા તાપ ઉપર જ તળવાની હોય છે. તો તમે જોઈ શકશો, બંને બાજુ પૂરી એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને તેલ નિતાળી અને કાઢી લેશું. આ એક પૂરી મારે મોટી બની ગઈ હતી, છેલ્લી પૂરી હતી અને લુવો વધેલો હતો, તો મેં એક મોટી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. એના માટે તમને બે નાની અને એક મોટી પૂરી વિડીયોમાં દેખાતી હશે. તો પૂરી એકદમ સારી રીતના તળાઈ ગઈ છે. તેલ નિતાળી અને આપણે તેને કાઢી લેશું. બધી જ પૂરીને આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. તો તૈયાર છે એકદમ નવા સ્વાદ સાથે આપણી ફરસી પુરી. આ સાતમ પર તમે પણ આ નવી ફરસી પૂરીની રેસિપી ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. આજનો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે તો વિડીયોને એક હાઇપ કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની રેસિપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.